અમારી માટે તમારું વતન કયું કીધું?
હમ વર્તન.
જેતપુર.
હા, મેરેજના છ વર્ષ થઈ ગયા.
અને મેરેજને કેટલા વર્ષ છે હિનાબેન? હિનાબેન જેકીભાઈ સોલંકી અટક છે. મેરેજના છ વર્ષ છે. અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
અત્યારે લગન સાત આઠ ડૉક્ટરને બતાવ્યું.
બધા શું કહેતા હતા?
બધા એમ કહેતા નોર્મલ છે, નોર્મલ છે, રહી જશે.
નોર્મલ છે. તમને અહીં બતાવવાનું કોણ કીધું?
રીલ છે.
રીલ જોને. હવે કેટલા વિઝિટ છે?
હા, આપણે ત્રીજી બીજી.
ત્રીજી વિઝિટ છે. તમે બે પટ્ટી ઘરેથી કરીને આવ્યા, બરાબર?
હમ.
અને એક પટ્ટી અહીંયા કરી.
હા,
તમે પટ્ટી પોઝિટિવ આવી હતી, આમ લાગતું હતું, વિશ્વાસ હતો કે બચ્ચું રોકાશે?
<laughs> પેલા તો નતો આવતો, પછી તો
પેલા નહોતો આવતો. આજે તમે જેતપુરથી બે જણા ટુ વ્હીલર આવી ગયા ને, કે આજે સાહેબને બતાવી પટ્ટી પોઝિટિવ આવે એટલે બતાવી, હે ને?
હમ.
સરસ. લો, જો અમે બી પટ્ટી તપાસ કરી, પોઝિટિવ લાવ્યા છે. સોનોગ્રાફીમાં બી જો સમજો ને તો જી સેક અને ફીટલ પોલ, એટલે કે બચ્ચું આવી ગયું થેલી, બરાબર? તો તમારી જેવાને છ વર્ષ થયા ને લગ્નના, બધા ડૉક્ટર અલગ અલગ શું છે લાભ તમે
એટલે થઈ જશે, કોર્સ પૂરો કરો, ત્રણ મહિનાનો કોર્સ કરો, એવી રીતના જ કહેતા.
અહીંયા શું કર્યું? આપણે ડાયરેક્ટ પ્રેગ્નન્સી રાખવાનું ટ્રાય કરીને.
હા,
સરસ. લો, તમારી જેવાને જો પ્રેગ્નન્સી રોકાણી હોય તો બીજાનું છે લાભ આપશો?
અહીંયા આવું, સાહેબનું કામ સારું છે.
ઓકે, સરસ. લ્યો, અને જે કે ભાઈ વિડીયો મૂકો વાંધો નહીં? ઓકે, સરસ. લ્યો.